હું મધુભાઈ સોનેરી, માછીમાર આગેવાન, દેશ અને દુનિયા લેવલે National Fisher Forum honorary member. હું મારા 12 ગામ ખારવા સમાજના આગેવાનોને જાહેર નમ્ર અરજ કરું છું કે ભાઈ સાહેબો, ખારવા સમાજ માટે પસંદગી મેળાનું આયોજન કરો. જો આવું આયોજન હોય ખારવા સમાજમાં તો આપણા ખારવા છોકરીઓ બીજે જઈ ના શકે. સ્નેહ મિલન ખારવા સમાજ પસંદગી મેળો ભરવો જોઈએ. જે ખારવા સમાજના સઢર ગામો છે, જે પૈસે ટકે સુખી છે, પોરબંદર, વેરાવળ, માંગરોળ, જાફરાબાદ, ઓખા, જ્યાં મચ્છીમારોની સંખ્યા વધુ છે, મચ્છીમારી ઉપર નભે છે, નું ભંડોળ એ દુનિયાનું છે સમાજ પાસે, તો એનો ઉપયોગ આમાં કરવો જોઈએ. બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર દિવસના પસંદગી મેળાઓ કરવા જોઈએ. વડે વચ્ચે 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 સ્નેહ મિલન ભરવા જોઈએ, જેથી ખારવા સમાજનું ભલું થાય. જય રામદેવજી મહારાજની.